રાજકોટ જિલ્લાના ગોંડલ શહેર અને તાલુકામાં ચડ્ડી બનિયાન ધારી ગેંગે આતંક મચાવ્યો છે. શહેરમાં અને તાલુકામાં અંદાજે એક મહિનામાં 15 જેટલી નાની મોટી ચોરીના બનાવો સામે આવ્યા છે. ત્યારે ફરી એકવાર ગોંડલ જામવાડી જીઆઈડીસી ખાડિયા વિસ્તારમાં આવેલી ઉર્જા 5 નંબરમાં પાંચ જેટલા કારખાના અંગે ગોડાઉનમાં ચોરી ઘટના બનવા પામી હતી. ત્યારે આ ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થવા પામી છે. તેના પરથી લાગે છે કે તસ્કરો પોલીસને ફરી ચેલેન્જ આપતા હોય એવો ઘાટ સર્જાયો છે. સમગ્ર માહિતી અનુસાર ગોંડલ જામવાડી જીઆઈડીસી સામે આવેલા ખાડિયા વિસ્તારમાં ઉર્જા 5માં ગત મોડી રાત્રિના એક સાથે પાંચ જેટલા ગોડાઉન અને કારખાનામાં પાંચ જેટલા ચડ્ડી બનિયાનધારી ગેંગના શખ્સે ચોરી કરી હતી. તેમાં પણ ભૂમિ industries, sunlight agri, Maruti industries, Vinayak enterprise, Kalpariya recycling નામના કારખાનામાં શટરથી ચોરી, ઓફિસના દરવાજા અને ચાલુ સીસીટીવી તોડીને નુકસાન કર્યું હતું અને રોકડ રકમની ચોરી કરી હતી. જોકે આ ચડ્ડી બનિયાનધારી ગેંગના પાંચ શખ્સ સીસીટીવીમાં કેદ થઈ ગયા હતા. તો ચોરીની આ સમગ્ર ઘટનાને લઈને તાલુકા પોલીસ અને એલસીબી બ્રાન્ચ ઘટના સ્થળે પહોંચી સીસીટીવી આધારિત વધુ કાર્યવાહી હાથ ધરી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.